1લી જૂન ગુજરાત સ્ટેટ કબડ્ડી ચેમ્પિયનશીપનો નડિયાદ પીપલગ સરદાર હાઈસ્કૂલ ખાતે થયો શુભારંભ. અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલના હસ્તે થયો ચેમ્પિયનશીપનો શુભારંભ. ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનના સહયોગ અને ખેડા જિલ્લા કબડ્ડી એસોસિએશન દ્વારા રાજ્ય કક્ષાની અંડર 18ની ભાઈઓ બહેનો કબડ્ડી સ્પર્ધાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ ચેમ્પિયનશીપ 3 દિવસ યોજાશે, જેમાં રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી પુરુષ અને મહિલા કબડ્ડી સ્પર્ધા યોજાશે. લગભગ 18 જેટલી અલગ અલગ જિલ્લાની ટીમો સ્પર્ધામાં ભાગ લેશે. વિજેતા ટીમના ખેલાડીઓને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. વિજેતા ટીમમાંથી યોગ્ય ખેલાડીઓની પસંદગી કરી ઇન્ડિયા લેવલે રમવાની સુનેરી તક આપવામાં આવશે. આ ચેમ્પિયનશીપમાં ભાગ લઈ ખેલાડીઓ આગળ ઇન્ડિયા લેવલ રમી પોતાનું અને દેશના નામ રોશન કરે તેવી શુભકામના તુષારભાઈ હેરડ, ગુજરાત સ્ટેટ કબડ્ડીના સેક્રેટરીએ આપી હતી. આશિષ મહેતા, નડિયાદ.
જી સર, તમારું નામ અને આજે શું કાર્યક્રમ હતો, શું કહેશો?
હું રોનક પટેલ છું. ખેડા જિલ્લા કબડ્ડી એસોસિએશન તરફથી ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનની અંડર 18ની આ રાજ્યકક્ષાની ભાઈઓ બહેનોની સ્પર્ધા છે, જેનું આજે શુભારંભ થયું અને આ સ્પર્ધાની અંદર આજે બહેનોનું શરૂઆત કરી છે, જેની અંદર 18 18 ટીમોએ પાર્ટિસિપેટ કરેલી છે અને આવતીકાલે ભાઈઓનું રિપોર્ટિંગ થશે અને કાલે ભાઈઓનું લગભગ આપણે 25થી 30 ટીમો આવવાની ગણતરી છે. અને આ બંનેનું આપણે અહીંયા આગળ પીપલગ ખાતે સરદાર પટેલ એન પટેલ વિદ્યાલયમાં આપણે ગ્રાઉન્ડ બનાવ્યું છે અને સારી એવી ફેસિલિટી એ લોકોને આપવાનું ટ્રાય કર્યો છે. અને જેટલું બી છે એ આપણે એમને અહીંયા ગ્રામજનોના સહયોગથી તથા જે બી આપણા વડીલો છે એમના સહયોગથી આપણને મળ્યો છે.
સ્પર્ધાની અંદર રાજ્ય કક્ષાએ જે બહેનોની આ સ્પર્ધા યોજાવાની છે, એમાં કેટલા સિટી અને તાલુકાના લોકો ભાગ લેવાના?
આ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ છે એટલે આની અંદર જિલ્લા એસોસિએશનો ભાગ લે છે, જે દરેક જિલ્લાની એક એક એસોસિએશન હોય એ લોકોની ટીમ આવે છે. આ ટુર્નામેન્ટ અત્યારે જે થઈ રહી છે એ આના પછી એક આપણે નેશનલમાં હરિદ્વાર મુકામે 28થી 1 જુલાઈ દરમિયાન હરિદ્વારમાં થવાની છે. અહીંયા આગળ અહીંયાથી જે સિલેક્ટ થશે ભાઈઓ બહેનોની ટીમ, એ ત્યાં આગળ પાર્ટિસિપેટ થશે અને ત્યાં આગળ જે ટીમ બધી પાર્ટિસિપેટ થવાની છે ઓલ ઓવર ઇન્ડિયાની, એ ત્યાંથી એક ટીમ સિલેક્ટ થઈને જે ઇન્ટરનેશનલ ઇવેન્ટમાં બહેરીન ખાતે, બહેરીનની અંદર એશિયન યુથ ગેમ્સ થવાની છે, એમાં કબડ્ડીની ટીમ પાર્ટિસિપેટ થશે.
અત્યારે બહેનોની ટીમમાં કેટલી ટીમોનો સમાવેશ થાય?
અત્યારે આપણી જોડે 18 ટીમો છે.
બોલેલું સારું ને આપણે હિન્દી તો હિન્દી બોલે.
આજે શું કાર્યક્રમ હતો અને શું કહેશો?
આ ખેડા જિલ્લા કબડ્ડી એસોસિએશન દ્વારા આયોજિત અને ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશન દ્વારા પ્રસ્તુતિ કરેલ આ પહેલી અંડર 18 ભાઈઓ અને બહેનો માટેની રાજ્ય કક્ષાની પસંદગી સ્પર્ધા પીપલગ ખાતે આયોજન કરવામાં આવેલું છે.
Lot number 2, ये देखिए सुबह सिटी थोड़ा ऑफिसर Rajesh Kantibhai Gandhi, Bhavubhai Ali Sheikh scorer, Ankit Patel third grade umpire, Sanjay Rathwa Sanjay
આ સ્પર્ધામાં આપણા ગુજરાત રાજ્યના દરેક જિલ્લાની ભાઈઓ અને બહેનોની team ભાગ લઈ રહી છે. આ સ્પર્ધામાંથી આપણી રાજ્ય કક્ષાની એક ટીમ બનાવવામાં આવશે, એનું સિલેક્શન કરવામાં આવશે અને એ લોકો આગામી 25 તારીખથી Uttarakhand ખાતે યોજનાર રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
Rajesh Talreja, Babubhai Karaswa, Tahir Sheikh, Patel, Sanjay Rathwa, all official appeal charge
ખાસ કરીને આ પ્રથમ અંડર 18ની જે સ્પર્ધા છે, અત્યાર સુધી જે ફેડરેશનની categories છે એમાં under 16, under 20 એટલે કે સબ જુનિયર અને junior કેટેગરીની અને ઓપન વિભાગની સ્પર્ધા થતી હતી.
This is the last matches, following person. Evening session will be start 5 o'clock. All concerned coach, manager, player, official please come.
પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ youth ગેમ્સમાં કબડ્ડીનું inclusion થવા, કબડ્ડીનો સમાવેશ કરવાથી અને ત્યાં સ્પેસિફિક અંડર 18ના ખેલાડીઓ માટેની સ્પર્ધા રાખેલી હોવાથી યુથ ગેમ્સમાં ફેડરેશન દ્વારા દરેક રાજ્યને સૂચના આપવામાં આવી અને આ એક નવી સ્પર્ધા Under 18ના ખેલાડીઓ માટે એક નવું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે અને એમાં સૌ પ્રથમ આપણે ખેડા જિલ્લાએ આની જવાબદારી લીધી.
આ 4:15 શરૂ થઈ ગઈ છે. સાંજે બરાબર 5 કલાકે મેચ શરૂ થશે. તેની નોંધ ઓલ મેનેજર અને પ્લેયર સાથે ઓફિશિયલની નોંધ લે. Thank you.
રાજ્ય કક્ષા એમને જ્યારે એમને વિનંતી કરવામાં આવી અને ઘણા ટૂંક સમયમાં આ લોકો ખેડા જિલ્લા કબડ્ડી એસોસિએશને તૈયારી કરીને આ સ્પર્ધાનું આયોજન કર્યું છે. તે બદલ હું ખેડા જિલ્લા કબડ્ડી એસોસિએશનનો ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશન વતી ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ બહુ સરસ મજાનું આયોજન કર્યું છે અને આ સ્પર્ધામાં જે બી પુરસ્કર્તાઓ છે એમનો બી ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશન વતી આભાર માનું છું.
સર, આ પ્રથમ વખત ચેમ્પિયનશીપનું આયોજન થઈ રહ્યું છે અને આજે મહિલાઓની સ્પર્ધા છે, તો આપ શું સંદેશો આપશો ખેલાડીઓ?
ખેલાડીઓ માટે સંદેશ એક છે કે આ એક નવું એજ કેટેગરીની જે સ્પર્ધા થઈ રહી છે, તો એના માટે તમને જે આ પ્લેટફોર્મ મળ્યું છે ને ડાયરેક્ટ આ સ્પર્ધામાંથી ઇન્ટરનેશનલ લેવલ પર ભારતની ટીમ જવાની છે, તો દરેક ખેલાડીઓને હું શુભેચ્છા પાઠવું છું અને જે પોતાનું સારામાં સારું રમતનું પ્રદર્શન કરે અને ગુજરાત નહીં પણ ભારતની ટીમમાં બેસે એવી આશા રાખું છું.